જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં ધનતેરસનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો તથા આ દિવસે સાંભળવામાં આવતી મા લક્ષ્મીના પ્રાગટ્યની કથા સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે, કથા પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, આસો માસની વદ પક્ષની તેરસની તિથિએ ધનતેરસ આવે છે. આ દિવસે સમુદ્ર મંથન સમયે ક્ષીરસાગરમાંથી મા લક્ષ્મીનું પ્રાગટ્ય થયું હતું. મા લક્ષ્મી એ ધન સંપત્તિની અધિષ્ઠાત્રી દેવી છે. આથી આ દિવસે દીપ પ્રગટાવી શુભ મુહૂર્તમાં માતા લક્ષ્મી, સોના ચાંદીના સિક્કા, ગોધન, પશુધન, શ્રીયંત્ર વગેરેનું પૂજન કરાય છે. શ્રી સૂક્તનો પાઠ કરાય છે. મા લક્ષ્મીનો ગાયત્રી મંત્ર બોલાય છે. અકાળ મૃત્યુના નિવારણ માટે યમદીપ દાન કરાય છે તથા આ દિવસે ધન, ધાન્ય, સુખ સમૃદ્ધિના દેવતા ભગવાન કુબેરની પૂજાનું પણ મહાત્મ્ય છે. આ દિવસે સમુદ્ર મંથનમાંથી આરોગ્યના દેવતા ભગવાન ધન્વંતરીનું પ્રાગટ્ય થયું હતું. આથી આ દિવસે આરોગ્યના દેવતા તથા આયુર્વેદના પ્રણેતા ભગવાન ધન્વંતરીનું પૂજન કરવામાં આવે છે. આ દિવસે ઘર, દુકાન, ઓફિસ વગેરેને દીવડાઓ તથા રંગોળીથી શણગારવામાં આવે છે તથા રંગોળીમાં માતા લક્ષ્મીના પગલાંની આકૃતિ કરવાનું વિશેષ મહાત્મ્ય છે. કહેવાય છે કે આ દિવસોમાં મા લક્ષ્મીના પગલાં ઘરમાં પાડવાથી માતા લક્ષ્મી કુમકુમ પગલે ઘરમાં પધારે છે. માતા લક્ષ્મી એ શુકનવંતી અને મંગલકારી, શુભતા, મંગલતા, સૌભાગ્ય, સમૃદ્ધિ, ઐશ્વર્ય આપનાર દેવી છે. તેમના આગમનથી ઘરમાં દરેક પ્રકારના સુખ, સૌભાગ્ય, શુભતા, મંગલતા આવે છે. ઘર ધન ધાન્યથી પરિપૂર્ણ હંમેશા ભરેલું રહે છે. આથી દીપાવલીના નવા દિવસોમાં માતા લક્ષ્મીના પગલાંનું વિશેષ મહત્વ છે. ધનતેરસ એટલે મા લક્ષ્મીની ઉપાસનાનું પર્વ. આ પર્વમાં મહાલક્ષ્મી, મહાસરસ્વતી, શ્રી લક્ષ્મીની પૂજા કરાય છે. ધનતેરસના દિવસે સંધ્યા ટાણે, જેને પ્રદોષકાળ કહે છે, અથવા યોગ્ય મુહૂર્તમાં ધનના પ્રતીક રૂપે સોના ચાંદીના સિક્કા ધોવામાં આવે છે, જેને ધન ધોવું એવું કહેવામાં આવે છે. સાથે વાણીની દેવી મા સરસ્વતીની પૂજા કરાય છે. ધનતેરસના દિવસે સાવરણી ખરીદવી ખૂબ જ શુભ મનાય છે, જે ઘરની દરિદ્રતા, દુઃખ, ગરીબી આદિનો નાશ કરી સુખ, સૌભાગ્ય, શુભતા, મંગલતા સાથે માતા લક્ષ્મીની પ્રાપ્તિ કરાવે છે. કારણ કે સાવરણીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. સાવરણી નકારાત્મકતાને દૂર કરી ઘરમાં સકારાત્મકતા વધારે છે. જ્યાં સ્વચ્છતા હોય ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. આ સિવાય આ દિવસે ત્રાંબા પિત્તળના વાસણ, શ્રી લક્ષ્મી યંત્ર, કુબેર યંત્ર, શ્રી લક્ષ્મી ગણેશની મૂર્તિ, પીળી કોળી, ગોમતી ચક્ર, નમક તથા માતા લક્ષ્મીની ચરણ પાદુકા વગેરે પણ ખરીદી શકાય છે. જો આમાંથી કંઈ પણ વસ્તુ ન ખરીદી શકાય તો માત્ર થોડી સાકર, પતાસા કે લીલા સૂકા ધાણા જરૂર ખરીદવા, કારણ કે ધાણા એ સમૃદ્ધિ અને હરિયાળીનું પ્રતીક છે અને પતાસા અને સાકર એ ઘરમાં મીઠાશ, મધુરતા લાવે છે. તથા વેપારીઓ નવા ખરીદેલા ચોપડાનું આ દિવસે પૂજન કરે છે. ચોપડામાં શ્રી સવા લખી આખી રાત ચોપડા ખુલ્લા મૂકે છે. લાભ પાંચમે ફરી પૂજા કરી તેમાં હિસાબ કિતાબ લખવાનો આરંભ કરે છે. કહેવાય છે કે ધનતેરસના દિવસે પૈસા ન ખર્ચવા જોઈએ, કારણ કે આ દિવસ એ ધન પ્રાપ્તિ અને ધન પૂજાનો દિવસ છે. આ દિવસે ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થાય છે, આથી ઘરની બહાર ન કઢાય. આ દિવસે યમદીપ દાન કરવામાં આવે છે. યમરાજાનું વચન છે કે ધનતેરસના દિવસે જે મનુષ્ય દીપદાન કરશે તેનો જીવન દીપ ક્યારેય બુઝાશે નહીં. ચાર રસ્તા કે ઘાટ પર તલના તેલનો દીપ મૂકવાથી અકાળ મૃત્યુનો ભય પરિવારના સભ્યો પરથી ટળી જાય છે. આ દિવસે રંગોળી કરવી, સાથિયા પૂરવા, દીવડાઓ પ્રગટાવવા વગેરે કાર્યો કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. માતા લક્ષ્મીની કૃપા, પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું ધનતેરસનું મહાત્મ્ય અને આ દિવસે કરવાના કાર્યો. હવે સાંભળશું મા લક્ષ્મીના પ્રાગટ્યની કથા. બોલો માતા લક્ષ્મીની જય. શ્રી દેવી ભાગવત શ્રી લક્ષ્મીજીના પ્રાગટ્ય વિશે કહે છે કે નારદજી બોલ્યા, શ્રી નારાયણ ભગવાનના પત્ની વૈકુંઠ લોકમાં વસનારા વૈકુંઠના અધિષ્ઠાત્રી દેવી સનાતન મહાલક્ષ્મી છે અને સમુદ્ર કન્યા તરીકે તેમનું પ્રાગટ્ય થયું છે. એકવાર દેવો અને દૈત્યોએ મળીને અમૃત મેળવવા માટે ક્ષીર સમુદ્રનું મંથન કર્યું. લાંબા કાળ પર્યંત સમુદ્રનું મંથન કર્યા પછી ક્ષીર સાગરમાંથી સૌપ્રથમ હળાહળ વિષ મળ્યું. દેવો દૈત્યો છતાં મંથન ચાલુ રાખતા અંતે 14 રત્નો મળ્યા. આ 14 રત્નોના નામ હતા અમૃત, શ્રીલક્ષ્મી, વારુણી, વિષ, રંભા, ઘેનુ, ગજરાજ, કલ્પદ્રુમ, ધનુ, બાજ, શશી, કલ્પદ્રુમ, ધન્વંતરી અને મણિ. તેમાં મહાલક્ષ્મી પણ હતા. તે રત્ન રૂપે હતા. શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીનો પોતાના અર્ધાંગિની તરીકે સ્વીકાર કર્યો. તેઓ પરમાત્માને વર્યા. આથી લક્ષ્મીજી વિષ્ણુ પ્રિયા ગણાયા. બીજા 13 રત્નોને દેવો તથા દૈત્યોએ પરસ્પર વહેંચી લીધા. પ્રસન્ન મુખવાળા લક્ષ્મીજીએ પ્રસન્ન થઈને દેવો વગેરેને વરદાન આપ્યા. સર્વ દેવોએ પછી લક્ષ્મીજીનું પૂજન કર્યું. અસુરોએ લઈ લીધેલું રાજ્ય દેવોને પાછું મળ્યું. લક્ષ્મીજી શ્રી વિષ્ણુ ભગવાનને વર્યા હોવાથી વિષ્ણુ પ્રિયા, વિષ્ણુ વલ્લભા, વિષ્ણુ પત્ની કહેવાય છે. વળી તેઓ ક્ષીર સમુદ્રમાંથી ઉત્પન્ન થયા હોય સિંધુ સુતા પણ કહેવાય છે.
નારદજીને શ્રી નારાયણ પ્રભુએ કહ્યું, હે નારદજી, ઇન્દ્ર રાજાએ સૌપ્રથમ ગણેશ, સૂર્ય, અગ્નિ, શિવ, દુર્ગાના પૂજન કર્યા. ત્યાર પછી પરમ ઐશ્વર્યરૂપ મહાલક્ષ્મીનું આવાહન કરી ઇન્દ્ર, બ્રહ્મા અને બૃહસ્પતિએ તેમની પૂજા કરી અને ધ્યાન વડે મહાદેવી મહાલક્ષ્મીનું ધ્યાન ધરી કહ્યું, 1000 કમળની પાંખડીવાળા કમળ પર બિરાજમાન કરોડો ચંદ્રની જેમ પ્રકાશવાન મહાલક્ષ્મીનું પૂજન કર્યું, જેઓ રત્ન આભૂષણથી સુશોભિત હતા. ત્યારે ઇન્દ્ર રાજાએ કહ્યું, હે દેવી, તમે કમળમાં વસનારા છો, એ નારાયણીને વારંવાર નમસ્કાર થાવો. વિષ્ણુપ્રિયા મહાલક્ષ્મીને સતત નમસ્કાર થવો. કમળ સમાન મુખવાળા, કમળરૂપ આસનવાળા પદ્મિની તથા વૈષ્ણવીને વારંવાર નમસ્કાર થાવો. સર્વ સંપત્તિ સ્વરૂપ સર્વના આરાધ્ય વિષ્ણુ ભક્તિ આપનારા તથા હર્ષ દેનારા મહાદેવી મહાલક્ષ્મીને વારંવાર નમસ્કાર થાવો. શ્રી વિષ્ણુના પ્રિયા મહાલક્ષ્મીને વારંવાર નમસ્કાર હો. સંપત્તિઓની અધિષ્ઠાત્રી દેવી વૃદ્ધિ સ્વરૂપ તથા વૃદ્ધિ આપનારા મહાદેવીને વારંવાર નમસ્કાર હો. વૈકુંઠમાં જે મહાલક્ષ્મી રૂપ છે, ક્ષીરસાગરમાં મહાલક્ષ્મી રૂપ છો. ઇન્દ્રના ઘરમાં સ્વર્ગલક્ષ્મી છે, રાજના ગ્રહમાં રાજલક્ષ્મી છે, ગ્રહસ્થોના ગ્રહમાં લક્ષ્મી તથા ગ્રહદેવી રૂપ છે. સમુદ્રમાં કામધેનુ રૂપ જે જન્મ્યા છે અને યજ્ઞની સ્ત્રી દક્ષિણા રૂપે થયા છો. આપ વિષ્ણુ રૂપ છો, આધારમાં પૃથ્વી સ્વરૂપ છો, શુદ્ધ સત્વગુણ રૂપ સરસ્વતી રૂપ છો. આપના સ્તોત્રનું જે મનુષ્ય એક મહિનો પાઠ કરે છે તે મહાસુખી બને છે, સુખ સંપત્તિવાન બને છે. અષ્ટલક્ષ્મીના સ્વરૂપોમાં શ્રી દ્વિભુજા લક્ષ્મી, શ્રી દેવી અષ્ટભુજા, વીરલક્ષ્મી, ગજલક્ષ્મી, વરલક્ષ્મી, પ્રસન્નલક્ષ્મી, મહાલક્ષ્મી, દ્વિભુજા વીરલક્ષ્મી છે. લક્ષ્મીજીના અન્ય સ્વરૂપોમાં શ્રી ધાન્ય લક્ષ્મીમાં, શ્રી વિજયા લક્ષ્મીમાં, શ્રી વ્યાપાર લક્ષ્મીમાં, શ્રી ગ્રહ લક્ષ્મીમાં, શ્રી સંતાન લક્ષ્મીમાં, શ્રી અધિલક્ષ્મીમાં, શ્રી ભાગ્યલક્ષ્મીમાં, શ્રી ઐશ્વર્ય લક્ષ્મીમાં, શ્રી રાજ્યલક્ષ્મીમાં, શ્રી ગ્રામલક્ષ્મીમાં, શ્રી ગ્રહલક્ષ્મીમાં. પૃથ્વી પરના મનુષ્યો ઈશ્વર દેવોનું પૂજન કરે છે તેમજ માતાનું પૂજન પણ કરે છે. ધનતેરસના દિવસે ભગવતી મહાલક્ષ્મીનું શ્રદ્ધાપૂર્વક પવિત્રતાથી પૂજન કરવામાં આવે છે અને જ્યાં જ્યાં તેમનું પૂજન, અર્ચન, આરાધના, ઉપાસના થાય છે ત્યાં તેઓ સ્થાયી નિવાસ કરે છે. લક્ષ્મીજી ભાગ્ય દેવી છે, તે મનુષ્યના ભાગ્યને ઘડે છે. તેઓ પ્રસન્ન થતા રીઝે છે અને ભક્તને શ્રીમંત બનાવે છે. જેનાથી તેઓ રિસાય છે, રૂઠે છે, તે કરોડપતિમાંથી રોડપતિ બની જાય છે. આથી જ લક્ષ્મીજીની ઉપાસના આજના દિવસે કરવી જ જોઈએ. શ્રી મહાલક્ષ્મીની આરાધનાથી ભક્તોના ગ્રહોમાં શ્રી અને સરસ્વતી સ્થાયી નિવાસ કરે છે. બોલો મા લક્ષ્મીની જય. તો મિત્રો, આ હતી ધનતેરસના દિવસે સાંભળવામાં આવતી મા લક્ષ્મીના પ્રાગટ્યની કથા અને આ દિવસે કરવાના કાર્યો, જેની સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો.
ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. મિત્રો, ધનતેરસનો આ શુભ દિવસ Gujju parivarના દરેક દર્શક મિત્રોને, પરિવારના દરેક ભાઈ બહેનોને મંગલતા, શુભતા પ્રદાન કરે. મા લક્ષ્મીની પૂજાથી આપના ઘરમાં ધનની વર્ષા થાય, માતા લક્ષ્મીનો વાસ થાય, સંકટોનો નાશ થાય અને શાંતિનો વાસ થાય તેવી ધનતેરસની હાર્દિક શુભેચ્છા સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.